નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લોકમંચ અને સાબરમતીને તટે જે કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન મળી રહ્યું છે એને લઈને તૈયારીઓ ચાલી રહી છે. એટલે 64 વર્ષ બાદ આ અધિવેશન મળી રહ્યું છે, એટલે લોકમંચ કાર્યક્રમમાં ચર્ચા કરવી છે. 8 અને 9 એપ્રિલે કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન મળી રહ્યું છે. 8મી એપ્રિલે સવારે શાહીબાગ ખાતે સીડબ્લ્યુસીની બેઠક મળવાની છે અને 9મી એપ્રિલે સવારે રિવરફ્રન્ટના તટે, આપણે રિવરફ્રન્ટના તટે આવેલ જે ઇવેન્ટ સેન્ટર છે ત્યાં અધિવેશન મળવાનું છે. અને આ તટ શબ્દ કોંગ્રેસે વાપર્યો છે એટલે રિવરફ્રન્ટના તટે કહીશું, કારણ કે એમનું કહેવું એવું છે કે અમે તટ શબ્દ વાપરીશું. એટલે આ ઇવેન્ટ જે સેન્ટરે અધિવેશન યોજાવાનું છે એમાં રાહુલ ગાંધી આવવાના છે, સોનિયા ગાંધી આવવાના છે, કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, પ્રિયંકા ગાંધી વાડ્રાના આ સિવાય જે અધિવેશનમાં 3000 કોંગ્રેસના નેતાઓ ઉપસ્થિત રહેવાના છે. અને કોંગ્રેસ કહી રહ્યું છે કે રાષ્ટ્રીય અધિવેશનથી કાર્યકરોમાં એક ઉત્સાહ, જોશ, ઉમંગ જોવા મળશે. સાથે કોંગ્રેસે એ પણ કહ્યું છે કે જે દેશના યુવાઓ છે એમની જે આશાઓ છે, અપેક્ષાઓ છે, એ કોંગ્રેસ પૂર્ણ કરશે અને પૂર્ણ કરવાનો પ્રયાસ કરવાનો અને એ અંગે કયા પ્રકારની રણનીતિ અપનાવી તેનું પણ મનોમંથન કરવામાં આવશે. બીજું કે કોંગ્રેસ માને છે કે આ અધિવેશન જે ગુજરાતમાં થઈ રહ્યું છે એ ગુજરાતમાં જે અધિવેશન થાય ગાંધીનું ગુજરાત છે, સરદારનું ગુજરાત છે અને એને લઈને કોંગ્રેસનું એક કલેવર બદલાશે અને કલેવર બદલાવાની સાથે જ આમૂલ પરિવર્તન પણ આવશે એવું કોંગ્રેસ દ્રઢપણે માની રહી છે. અને જો ગુજરાત જીત્યા અથવા તો ગુજરાતમાં જો કોંગ્રેસ મજબૂત બની તો કોંગ્રેસનું માનવું છે કે અન્ય રાજ્યોમાં બહુ જ આસાનીથી આ ગુજરાત મોડેલ જો ધરાશાયી થાય તો અન્ય રાજ્યોમાં પણ કોંગ્રેસને જીતની આશાઓ દેખાઈ રહી છે. સવાલ એ છે કે બેઠક બાદ જે કાર્યકરો અને હાઈકમાન્ડ છે એમની વચ્ચેનો જે તાલમેલ છે કેટલો સધાશે એ પણ એક સવાલ છે. બીજું કે રાષ્ટ્રીય અધિવેશનથી ગુજરાતમાં કોંગ્રેસને સંજીવની મળશે કે કેમ અને ગુજરાતમાં કોંગ્રેસની સરકાર, આ સપનું જે છે કોંગ્રેસનું એ સાકાર થશે કે કેમ? આ સવાલોના જવાબ લઈશું. મારી સાથે જોડાયા છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ ASHOK PUNJABI મારી સાથે છે. અશોકભાઈ, સ્વાગત છે આપનું.
નમસ્કાર.
સાથે જ જાણીતા રાજકીય વિશ્લેષક RAJESH THAKAR છે. રાજેશભાઈ, આપનું પણ સ્વાગત.
ધન્યવાદ.
અશોકભાઈ, 64 વર્ષ બાદ 8 ને 9 એપ્રિલે કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન મળી રહ્યું છે. ગુજરાતની પસંદગી અધિવેશન માટે કરવામાં આવી છે. શું કારણ ગુજરાતની પસંદગીને શું સંદેશો કોંગ્રેસ આપવા માંગે છે?
દિલીપભાઈ, આ ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી, અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિનું આ 86મું અધિવેશન 8 અને 9 અમદાવાદ મુકામે મળી રહ્યું છે. 8મી તારીખે કોંગ્રેસ વર્કિંગ કમિટી, એટલે કોંગ્રેસ વર્કિંગ કમિટી એટલે એક્સટેન્ડેડ, એની અંદર બીજા આગેવાનો પણ જોડાશે, એ સરદાર વલ્લભભાઈ સ્મારક ભવન શાહીબાગમાં મળશે. અને એ પછી પ્રાર્થનાનું કાર્યક્રમ છે ગાંધી આશ્રમમાં. અને 9મી તારીખે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીનું સેશન મળવાનું છે અને ઓપન સેશન પણ મળશે. એમાં લગભગ 2500 ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના સભ્યો જે આખા દેશમાં છે એ લોકો આવશે, 3 મુખ્યમંત્રીઓ આવશે અને વિરોધ પક્ષના જે નેતાઓ છે દરેક રાજ્યમાં એ અને કોંગ્રેસ વર્કિંગ કમિટીના તમામ સભ્યો, એટલે ટોપની નેતાગીરી જે છે, સર્વોચ્ચ નેતાગીરી 8 અને 9મી તારીખે ગુજરાત એટલે અમદાવાદ મુકામે મળવાની છે. હવે આપણે યાદ રાખવું જોઈએ કે આ ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીનું 86મું અધિવેશન છે, 86th conference છે. એના પહેલા ગુજરાતમાં 1961, 1961માં અધિવેશન મળી ગયું, જેમાં પંડિત જવાહરલાલ નહેરુ ને ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ પણ હાજર હતા, ડોક્ટર સ્વર્ણસિંહ પણ હાજર હતા. એના પહેલા 1936માં ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીનું અધિવેશન બારડોલીના હરિપુરામાં મળ્યું હતું અને એ હરિપુરાની અંદર બાબુ સુભાષચંદ્ર બાબુ પોતે પ્રમુખ તરીકે ચૂંટાયા હતા. પણ એ સંમેલનનું પ્રમુખ પદ જે છે, સંચાલન જે છે, એ સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા થયું હતું. અને એના પહેલા 1907માં પણ ગુજરાતની અંદર ઓલ ઇન્ડિયા કમિટીનું અધિવેશન મળ્યું હતું.
બરાબર.
આ 86મું અધિવેશન છે અને લગભગ 140 વર્ષ કોંગ્રેસની સ્થાપનાને થઈ ગયા છે. અને 1925માં મહાત્મા ગાંધી કોંગ્રેસના પ્રમુખ બન્યા હતા. એકવાર પ્રમુખ બન્યા છે મહાત્મા ગાંધી 1925માં, એને પણ લગભગ 100 વર્ષ આ વખતે પૂરું થાય છે. એટલે કોંગ્રેસ માટે અતિ મહત્વપૂર્ણ આ અધિવેશન ગુજરાતમાં થઈ રહ્યું છે.
બરાબર છે.
એટલે ગુજરાત કોંગ્રેસ માટે તો એક ઐતિહાસિક દિવસ છે. ગુજરાત કોંગ્રેસના તમામ કાર્યકર્તાઓમાં અપ્રિતમ જોશ અને આપણે કહી શકાય કે એક નવી ઉર્જા એમને મળી છે.
પણ શું સંદેશો આપવા માંગો છો અશોકભાઈ, શું સંદેશો આપવા માંગો છો અને ગુજરાતની પસંદગી કેમ કરી છે?
ગુજરાતની પ્રજાને સંદેશો એ છે કે ગુજરાત સરદાર અને ગાંધીનો ગુજરાત છે અને સરદાર અને ગાંધીની વિચારધારાના કારણે દેશ આઝાદ થયું અને ગાંધી અને સરદારની વિચારધારાના કારણે દેશ 50, 60, 70 વર્ષ સુધી બરાબર ચાલ્યું. પણ અત્યારે આપણા દેશ ઉપર નાથુરામ ગોડસેની વિચારધારાના લોકો સત્તા ઉપર છે. એટલે જે બુનિયાદી રીતે સરદાર પટેલ અને ગાંધીની વિચારધારામાં માનતા નથી. નામ ભલે સરદારનું લેતા હોય કે ગાંધીનું લેતા હોય, પણ હકીકતમાં એમનું સંચાલન એવા લોકો દ્વારા થાય છે જે સરદાર અને ગાંધીના વિચારધારાના વિરોધી હતા. એટલે ગુજરાતને ફરીથી ક્રમશઃ સરદાર અને ગાંધીની વિચારો સાથે જોડવાનું કામ, સાથે લાવવાનું કામ. અને આપણે યાદ હશે કે 1927માં, સોરી, 2027માં જે ચૂંટણી આવવાની છે વિધાનસભાની, આ વખતે 2027ની ચૂંટણી કોંગ્રેસ જીતશે અને જીતીને સરકાર બનાવશે વર્ષો પછી, એ બાબતનું પણ એક લક્ષ્યાંક રાખીને કોંગ્રેસના તમામ કાર્યકર્તાઓ કામે લાગી ગયા છે અને લાગી જવાના છે. એટલે આ સંમેલનના કારણે એક નવો સંદેશ આખા દેશમાં જશે કે આરએસએસ અને ભારતીય જનતા પાર્ટી જે એમ કહે છે કે અમને કોઈ હરાવી શકતો નથી. ગઈ પર લોકસભાની ચૂંટણીમાં 240 લગભગ 63 સભ્યોના ઓછા થયા હતા અને આ વખતે જ્યારે લોકસભાની ચૂંટણી આવશે તો 240માંથી 100-150 બીજા કમ થઈ જશે, કારણ કે જે નીતિ ઉપર એ ચાલી રહ્યા છે એ પણ ખુલ્લો પાડવાનું કામ આ અધિવેશન થવાનું છે. અને આ અધિવેશનમાં એક નઈ પોલિસી, નઈ નીતિ ગુજરાત અને દેશની જનતા માટે અને આંતરરાષ્ટ્રીય રાષ્ટ્રીય નીતિઓનું પણ આની અંદર નિર્માણ કરવામાં આવશે.
રાજેશભાઈ, એક નવો જે કોંગ્રેસ છે ને, એક ઉત્સાહ ભેરના આખું એક કોંગ્રેસનું કલેવર બદલવાનું આમૂલ પરિવર્તન લાવવાનો પ્રયાસ છે. એમાં શરૂઆત છે ગુજરાતથી કરી છે અને એમનું માનવું છે કે ભાઈ ગુજરાત જો જીત્યા તો પછી બીજા રાજ્યોમાં પણ ઈઝી પડે. જે ટાર્ગેટ ગુજરાતને લઈને આગળ વધી રહ્યું છે કોંગ્રેસ, જે આ સીડબ્લ્યુસી ની જે બેઠક મળી રહી છે, શું લાગે છે કે કોંગ્રેસ કાર્યકર્તાઓમાં, કોંગ્રેસના નેતાઓમાં કેટલો ઉત્સાહ, કેટલો વધારો થશે અથવા કયું પરિવર્તન આ અધિવેશનને લઈને ખાસ કરીને ગુજરાતમાં પહેલા તો આવશે? રાજેશભાઈ.
જો દિલીપભાઈ, સૌથી પહેલા તો કોઈ પણ પાર્ટીનું જ્યારે રાષ્ટ્રીય અધિવેશન મળતું હોય અને એની અંદર એમની જે ટોપની લીડરશીપ છે એ પ્રદેશ અને રાષ્ટ્રીય લેવલની ચૂંટાયેલા તમામ ધારાસભ્યોથી લઈને એ અધિવેશન જે છે એ એમની પહેલી પશ્ચાત ભૂમિકા એનું ઓડિટ કરતી હોય છે, એનાલિસિસ કરતી હોય છે અને આવનારા ભવિષ્યમાં પાર્ટી કઈ રીતે ચાલશે અને એનો મુખ્ય એજન્ડા શું હશે. વિચારધારાની લડાઈ તો બરોબર છે, અશોકભાઈએ કીધી, એ ચાલી જ રહી છે. ભારતીય જનતા પાર્ટીની વિચારધારા અને એમની વિચારધારા, ડાબેરીઓ ડાબેરીઓની વિચારધારા લઈને ચાલતા હોય. પણ આ અધિવેશન કોંગ્રેસ માટે એટલા માટે, આપણા માટે, બધા માટે ઇન્ટરેસ્ટિંગ છે અને અશોકભાઈ જેવા લોકો માટે કે જેમણે લગભગ એમની જીવનના 50 વર્ષ પાર્ટીને આપી દીધા હશે. એમાં રાહુલ ગાંધી જે સ્ટેટમેન્ટ કરીને ગયા છે કોંગ્રેસની આંતરિક સ્થિતિ વિશે, એ સ્ટેટમેન્ટના કારણે કોંગ્રેસના કાર્યકર્તાઓની અંદર એક ઉત્સાહ છે. બહુ બધા લોકોને એવું લાગી રહ્યું છે કે જે અત્યાર સુધી અમને અમુક જ લોકોના નેતૃત્વની અંદર કોંગ્રેસ ચાલી એટલે અમને જે જગ્યા નહોતી મળતી, અમને જે કામ કરવું છે, અમારી ક્ષમતા છે એ પ્રમાણેનું અમને કામ નહોતું મળતું, એ લોકોને હવે ધીરે રહીને રિફ્રેશમેન્ટ બટન મોડે મોડે પણ કોંગ્રેસ દબાવવા જઈ રહી છે. આવી એક આશા રાહુલ ગાંધીના સ્ટેટમેન્ટ પછી કોંગ્રેસના લોકોને થઈ છે અને આ થવું જોઈએ. આપણે વારંવાર જ્યારે ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસની તુલના કરતા આવીએ છીએ ત્યારે કહીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીમાં કોણ પ્રમુખ બનશે, આજે પણ રાષ્ટ્રીય પ્રમુખ બાકી છે, પ્રદેશના પ્રમુખ પણ બાકી છે, વિલંબ થયો છે, પણ કોણ બનશે એની કલ્પના તમે નથી કરી શકતા. જ્યારે કોંગ્રેસની અંદર લગભગ રોટેશન પદ્ધતિથી પ્રમુખો અત્યાર સુધી ગુજરાતની અંદર આવ્યા છે અને સંગઠનનું માળખું પણ લગભગ એકનું એક આપણને રિસફલ થતું જોવા મળે. એની અંદર દ્વારકા ચિંતન શિબિરમાં પણ આ ચિંતા એમણે વ્યક્ત કરી હતી, પણ એ પછી કશું થયું નહીં. આ વખતે આ અધિવેશનના માધ્યમથી માત્ર ગુજરાતમાં નહીં, રાષ્ટ્રીય લેવલ ઉપર, કારણ કે આ ગુજરાતનું અધિવેશન તો છે નહીં, કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન, તો રાષ્ટ્રીય અધિવેશન ઉપર કોંગ્રેસને ખબર છે કે એમને સંગઠન પર ખૂબ જ કામ કરવાની જરૂર છે.
જી.
તમારી પાસે સારા વિચાર હોય, લોકોની અંદર સમસ્યા હોય, ભારતીય જનતા પાર્ટી જે છે એનું શાસન છે, શાસનથી લોકોની નારાજગી હોય, પણ એને વોટ બેંકમાં ફેરવવી હોય, તમારી વિચારધારા સાથે લોકોને જોડવાના હોય, તો એનું જે માધ્યમ છે એ સંગઠન છે. એ મિકેનિઝમ જે વીક થઈ ગયું છે કોંગ્રેસનું, એ મિકેનિઝમ કેવી રીતે હવે ફરીથી રાહુલ ગાંધી જે બોલ્યા છે એમાં એક્શન શું થાય છે, નહીં એક્શનની અસર માત્ર ગુજરાતમાં નહીં, આખા રાષ્ટ્રીય લેવલ ઉપર એના સંગઠનને શું થાય છે એના ઉપર કોંગ્રેસ કાર્યકર્તાની પણ નજર છે, આપણી પણ નજર છે. જો એ કરી શકશે પ્રમાણિકપણે, કારણ કે હવે કોંગ્રેસે ગુજરાતમાં જુઓ કે ઘણા બધા એવા રાજ્યો છે તો જેમાં ગુમાવવાનું કશું બાકી રાખ્યું નથી.
નથી.
અહીંયા 12 ધારાસભ્યો, એનાથી વધારે શું ગુમાવવાનું હોય? એક સંસદ સભ્ય છે, નગરપાલિકામાં ગણ્યા ગાંઠા આંગળીના વેઢે ગણાય એટલા પ્રમુખો છે, જિલ્લા પંચાયતો નથી, તાલુકા પંચાયતો બહુ જૂજ એમની પાસે છે. આવા પરિસ્થિતિની અંદર અને એમણે એક વાક્ય એવું પણ કીધું હતું કે સત્તા 2029 34 આની ચિંતા ના કરો, આ લડાઈ જે છે આગળના 5 દશકની લડાઈ છે. એનો મતલબ કે તમારે સૌથી પહેલું જે કામ કરવાનું, કોંગ્રેસે કોંગ્રેસની અંદર વિજય મેળવવાનો છે. આ સંકેત હતો રાહુલ ગાંધીનો, જે હું સમજુ છું એ, કારણ કે એમણે આ ચૂંટણીના વિજયનો બહુ ચિંતા કરવાની ના પાડી હતી કે તો થાય, આજે હારીએ છે કાલે હારીશું, પણ પાર્ટીએ જો જીતવું હોય, એના સંગઠનને બચાવવું હોય, તો સૌથી પહેલું કામ જે કરવું પડે એ કરવું પડે કે જે કર્મઠ લોકો છે, જે વફાદાર લોકો છે, જેને પાર્ટી માટે જીવ આપી દેવા સુધીની તૈયારીઓ છે, એને પાછલી હરોળમાંથી આગળની હરોળમાં લાવવા અને આગળની હરોળમાં અડ્ડો જમાવીને બેઠેલા પાર્ટીના નામે વેપાર કરતા લોકોને પાર્ટીમાંથી ધીરે રહી અને બાજુમાં મૂકી દેવા.
એક્ઝેક્ટલી.
વાયરસ જ્યાં સુધી શરીરમાંથી નીકળે નહીં, ડાયગ્નોસિસ ખબર છે તમને, પણ જ્યાં સુધી એનો વાયરસ છે એની દવા નહીં થાય ત્યાં સુધી કોંગ્રેસ
એટલે વાયરસ નીકળશે રાજેશ, ઇઝીલી વાયરસ નીકળશે લાગે છે તમને? કે જે પ્રમાણે પ્રયત્નો, જે પ્રમાણે જિલ્લા પ્રમુખોની બેઠકો કરી, સીધા કાર્યકર્તાઓને મહત્વ આપવાની વાત કરી.
એ જો કરી શકે. આ વખત એવું થયું છે કે રાહુલ ગાંધીએ સીધો પોતે ફીડબેક લીધો છે. આ પહેલા એવું થતું હતું કે એમના પ્રભારીઓ આવતા હતા અને એ લોકો ફીડબેક લઈને જતા હતા. આ વખત રાહુલ ગાંધી પોતે અહીંયા આવ્યા ત્યારે પણ જિલ્લા અને તાલુકાના લોકોને મળ્યા હતા. આજે દિલ્હીમાં પણ બધા જ ડેલિગેટને ત્યાં આગળ બોલાયા છે. એટલે ડાયરેક્ટ ડાયલિંગ કર્યું છે, કોઈ વચ્ચે વચેટિયાઓને રાખ્યા નથી. એટલે સાચો ફીડબેક એમના સુધી ગયો હશે એવું આપણે માનીને ચાલીએ. અને એ સાચા ફીડબેક ઉપર કેટલી હિંમત થાય છે અને કેટલા જોખમ ઉઠાવવા માટે રાહુલ ગાંધી તૈયાર છે, આ બે જોવાની વાત છે. કારણ કે જ્યારે તમે એક એવા નિર્ણયો લેવાની શરૂઆત કરો કે જે લોકોની એક દુકાન ઉપર કબજો હોય ને એમની પાસેથી તમારે બધું આંચકી લેવાનું હોય, ત્યારે એના આફ્ટર શોક થોડા આવે. પણ મેં કીધું એમ કોંગ્રેસમાં હવે આફ્ટર શોક આવી આવીને આવશે શું?
એટલે રાજેશભાઈ, આ જે આપે વાત કરી કે ભાઈ ફીડબેક લીધા છે બધું જ, પણ 2022માં દ્વારકામાં જયારે ચિંતન શિબિર થઈ ત્યારે પણ રાહુલ ગાંધીએ કહ્યું હતું 40-50 ને કાઢી મૂકવા હોય તો.
22 છોડો, બે દ્વારકા શિબિર છોડો, 2019ની લોકસભા હાર્યા પછી AICC ની મિટિંગમાં દિલ્હીમાં એમણે એમ કીધું હતું કે મને એવું લાગતું હતું જાણે હું એકલો જ લડું છું. એ G23 વાળું જે જૂથ બન્યું હતું એને સંબોધીને એ કહેતા હતા કે મને એવું લાગતું હતું કે હું એકલો જ લડું છું, કોંગ્રેસના બીજા કોઈ મોટા નેતાઓએ પોતાના પ્રદેશની અંદર મહેનત કરી જ નથી, બધે મારે જ દોડવું પડ્યું છે.
બરાબર.
આ વાત એમણે ત્યારે પણ કીધી હતી. એ પછી શું બદલાવ થયા આપણે નથી જાણતા.
બરાબર.
દ્વારકા ચિંતન શિબિર પછી કોંગ્રેસની અંદર શું બદલાવ થયા આપણે નથી જાણતા. આ અધિવેશન પછી પણ શું થશે એ આપણને ખબર નથી, કારણ કે આપણે તો ત્યારે જ એ કહી શકીએ જ્યારે આપણને પરિણામ સામે દેખાય.
ચલો
જે થશે તો કોંગ્રેસ માટે સારું છે.
અશોકભાઈ, અધિવેશન થશે પણ પછી પરિવર્તન શું આવે જે સવાલ છે. જેમ રાજેશભાઈએ કહ્યું કે 2019માં પણ કહેલું ને 2022માં દ્વારકામાં જયારે ચિંતન શિબિર થઈ ત્યારે પણ વાત કરી હતી કે 40-50 લોકોને કાઢવા હોય તો કાઢી મૂકવા જોઈએ, પણ રાહુલ ગાંધી પોતે પક્ષના સર્વોચ્ચ નેતા છે, માલિક છે, કેમ નથી કાઢી મૂકતા? આદેશ કરે ને કાઢી મૂકે ને, એક્શનમાં આવે.
જો સૌથી પહેલા તો એક વસ્તુ આપને કહી દઉં કે રાહુલ ગાંધી આ કોંગ્રેસના માલિક નથી, કોંગ્રેસના નેતા છે, માલિક નથી.
નેતા તો ખરા, સર્વોચ્ચ નેતા ખરા.
એટલે નેતા તરીકે એ કામ કરી રહ્યા છે. હવે આ અધિવેશન પછી શું થશે એવું અનુમાન આપણે લગાવી શકીએ છીએ. અને અનુમાન આ છે કે મૂળભૂત રીતે નીચેથી જ સંગઠનમાં ફેરફાર આવે અને એમની ઘણી પોતાની ઈચ્છા છે. અને હવે ખડગે સાહેબ આવ્યા છે, એમની જોડી બહુ સારી છે કે મૂળભૂત રીતે એમની ઈચ્છા છે કે ખરેખર જે રેસના ઘોડા છે એ રેસમાં જાય, લગ્નના ઘોડા લગ્નમાં જાય. એ હવે એનું અમલ તમે જોજો, આ ઠરાવો જે સંગઠનાત્મક ઠરાવ થવાના છે AICC સેશનમાં
પણ અશોકભાઈ, ઘોડા રેસમાં જાય ને લગ્નના ઘોડા લગ્નમાં જાય, ચલો માની લીધું, પણ એના માટે તમારી પાસે ગુજરાતમાં એક લીડર જોઈએ, એક એવી વ્યક્તિ જોઈએ કે જે ગુજરાતી ભાષાનો સારો જાણકાર હોય, લીડર હોય, સ્પીકર હોય. એ કોણ બતાવો મને.
નહીં, બધા છે, એમાં કોઈ ગોતવાની જરૂર નથી.
આપો ને, આપો,
કોંગ્રેસમાં જે અત્યારે આગેવાનો છે વર્ષો જૂના અને વિશાળ અનુભવ ધરાવતા લોકો છે, એમને તક મળે તો બધું કરી શકે છે.
પણ નામ આપો ને, કોણ છે એવો સ્પીકર લીડર કોણ છે કે જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સામે કે અમિત શાહ સામે?
નહીં, તમે આ રીતે તમે તુલના ના કરો. જો નરેન્દ્ર મોદી સાહેબ પોતે જે છે અત્યારે બહુમતીમાં નથી. કોઈ જાણતો નતો કે ગઈ લોકસભાની 2024ની ચૂંટણીની અંદર જે છે એ ભારતીય જનતા પાર્ટી 400 પાર 400 પાર કરતા હતા અને લોકો પણ એમ કહેતા હતા 400 પાર થઈ જશે, પણ 240 ઉપર આવીને રોકાઈ ગયા છે.
સાહેબ, તુલના કેમ તમે એમને પડકારવા માટે ગુજરાતમાં અધિવેશન કરો છો? અરે પણ તમે તો કહેતા હતા
એટલે એટલા મોટા તમે ના બનાવો, કારણ કે મોંઘવારી ને બેરોજગારી ને વિદેશોમાં જે આપણી જમીન ચીન પાસે છે એના બાબતમાં નિષ્ફળ ગઈ છે આ સરકાર. ફક્ત હિન્દુ અને મુસલમાનોમાં વિભેદ ઉભા કરવાનું જ કામ કર્યું છે અત્યાર સુધી.
અશોકભાઈ, અમે
આ બે ધર્મોની વચ્ચે જેટલી દૂરી થાય, જેટલી નફરત ઊભી થાય, આ એક જ કામ અને એક જ લક્ષ્યાંક સાથે આગળ વધી રહ્યા છે.
પણ અશોકભાઈ, રાહુલજીએ સંસદમાં કહ્યું હતું આભાર પ્રસ્તાવ વખતે રાષ્ટ્રપતિના અભિભાષણ બાદ કે ગુજરાત મેં હરા કે દેખાએંગે હમ ભારતીય જનતા પાર્ટી કો, એમણે કહ્યું હતું. તો પછી આ સવાલો તો થશે જ કે તમારી સામે અમિત શાહ કે નરેન્દ્ર મોદી જેવા લીડર સામે કોણ છે, એવા સ્પીકર કોણ છે?
લીડરનો આમાં સવાલ નથી, લોકોના પ્રશ્નો લઈને, પ્રજાના પ્રશ્નો લઈને અને સાથે સાથે જે એમની નિષ્ફળતા છે, ગુજરાત તમે જોઈ લો, ગુજરાતની અંદર આજે ગુજરાતમાં શું પરિસ્થિતિ છે
તો સાહેબ આજે પણ છે, આજે પણ છે, ભ્રષ્ટાચાર આજે પણ છે, બધું જ છે. રાજેશભાઈ શું કહી રહ્યા છે? રાજેશભાઈ.
સવાલ દિલીપભાઈ થોડોક બદલીને મારે પૂછવો છે અશોકભાઈને. આપણે અમિત શાહ અને નરેન્દ્ર મોદી સામે નેતૃત્વની વાત નથી કરતા. કોંગ્રેસના એક સિનિયર નેતા તરીકે તમે કોંગ્રેસને અંદરથી ઓબ્ઝર્વ કરો છો, કોંગ્રેસનો કાર્યકર્તાના મનની અંદર કોઈ ત્રણ નામ એવા છે કે જેના હાથમાં કોંગ્રેસનું નેતૃત્વ આવે, એના કારણે જે છે કોંગ્રેસ અત્યારની જે સ્થિતિ કરતા બહુ બેટર થાય. એ યુવા ચહેરો પણ હોઈ શકે, એ સારો વક્તા પણ હોઈ શકે, જુજારુ વ્યક્તિ પણ હોઈ શકે. એવા કોંગ્રેસના કોઈ સામાન્ય કાર્યકર્તાને આ સવાલ જ્યારે એમ તેમ ઓફ the record જ્યારે આપણે પૂછીએ તો એ જે નામ આવે પાછા અત્યારે જે 4-5 છે એની બહારના નામ મળતા.
નહીં તો અશોકભાઈ પાસે અલગ નામ હશે. અશોકભાઈ છે એવા કોઈ?
હા, જાણવું છે.
હા, આપણે અશોકભાઈને પૂછીએ કારણ કે વરિષ્ઠ છે ને કોંગ્રેસના. અશોકભાઈ, છે એવા કોઈ ત્રણ નામ કે જેની પર કોંગ્રેસના કાર્યકર્તાઓ વિશ્વાસ મૂકી શકે, નેતાઓ વિશ્વાસ મૂકી શકે ગુજરાતમાં?
છે ને? કોંગ્રેસના જેટલા નેતાઓ છે અત્યારે પોલિટિકલ અફેર્સ કમિટીમાં અને એની સાથે સાથે જે પદાધિકારીઓ છે,
સાહેબ, એ તો જો હવે આ તો કેવું પડે, ફૂટેલી કારતૂસ જેવા તમારા નેતાઓ છે, પ્રદેશ નેતાઓ, તમારા જ કાર્યકર્તાઓ કે છે, એની તો ફરિયાદ લઈ
નહીં, ફૂટેલું કારતૂસ ના કહી શકાય, આ શબ્દો સારા નથી.
ના, એ તમારા કાર્યકર્તાઓ કે છે, હું નથી કહેતો, તમારા નેતાઓ કે છે.
પણ કોંગ્રેસમાં નેતૃત્વની ક્યાં કમી નથી, કોઈ જગ્યા કમી નથી. આજે જે પ્રમુખ બનશે આખી પાર્ટી એની પડખે ઊભી
જે નીવડી ચુક્યા છે,
હા રાજેશભાઈ,
રહેવાની છે.
જે લોકો અત્યાર સુધી કોંગ્રેસ ચલાવી ચુક્યા છે, નીવડી ચુક્યા છે, કોંગ્રેસની અંદર કોઈકને કોઈક હોદ્દા ઉપર રહી ચુક્યા છે, એ સિવાય બીજી કે ત્રીજી હરોળમાં એવા કયા નામ છે એ બની શકે કે પ્રજાની વચ્ચે એ નામ ના હોય, કોંગ્રેસની આંતરિક રીતે એવું હોય કે આનું નામ આપે તો કોંગ્રેસનો કાર્યકર્તા એકદમ જ જોશમાં આવી જાય, ચલો ભાઈ આ વ્યક્તિને આપ્યું છે, ભલે ક્યારે ધારાસભ્ય ના થયો હોય, ક્યારે સંસદ સભ્ય ના થયો હોય, ક્યારે પાર્ટીનો કોઈ મોટો ચહેરો ના થયો હોય, લોકોમાં એક ચહેરો જાણતો ના હોય.
રાજેશભાઈ, હા કોંગ્રેસ ખબર.
ભારતીય જનતા પાર્ટી આવું કરે છે ઘણી બધી વખતે કે લોકોને કઈ ખબર ના, ભૂપેન્દ્રભાઈ મુખ્યમંત્રી બનશે નથી ખબર. તો એવી કોઈ વ્યક્તિ કોંગ્રેસની અંદર છે કે જે વ્યક્તિ આ બધા જ નીવડી ચૂકેલા, એમાં સિદ્ધાર્થભાઈ, શક્તિભાઈ અમને જ ગોખાઈ ગયા છે. અમને કહો તો 10 ના ઊંઘમાંથી ઉઠાડી ગયા, 10ની બહાર અમે નથી વિચારી શકતા. તો એવા કયા બીજી ત્રીજી હરોળના 40 વર્ષથી 50 વર્ષની વચ્ચેના લોકો ઉપર કોંગ્રેસની નજર છે કે એમના હાથની અંદર નેતૃત્વ આપવામાં આવે તો કઈ ફેરફાર થાય? આ સવાલનો જવાબ જે છે એ શોધવો પડશે, અંદર પણ શોધવો પડશે, બહાર પણ.
અશોકભાઈ, હશે સવાલ જવાબ, કારણ કે જુઓ તમારી ઓબીસી મતબેંક હતી, તમારી જે આદિવાસી મતબેંક હતી, આ મતબેંકો બધી તમારી ખતમ થઈ ગઈ. કોઈ એવી નેતાગીરી ખરી કે ફરી પાછી કોંગ્રેસ મજબૂત થાય, આ મતબેંક બધી પાછી આવે?
કોંગ્રેસ તો મજબૂત થવાની છે, તમે સમજી લો વાતને. 1977માં શું પરિસ્થિતિ છે, શું પરિસ્થિતિ હતી, એમાંથી કોંગ્રેસ બહાર આવી, 1980માં ફરી સત્તા આવી. એટલે કોંગ્રેસમાં ઉતાર ચઢાવ આવે છે. કોંગ્રેસની જે બુનિયાદી વિચારધારા છે અને ભારતની આત્માને સમજવાનું કામ કોંગ્રેસ કરે છે, અને એના કારણે જે છે કોંગ્રેસ જે છે ફરી મજબૂત બનશે, જેને કોઈ રોકી નહીં શકે.
ચલો અશોકભાઈ, હું તમને એક બીજી,
તમે જોજો 2027માં એનું જાનદાર ને એક મોટી પડકાર તરીકે, મોટું પડકાર તરીકે 2027ની વિધાનસભાની ચૂંટણીમાં અને કોંગ્રેસ જીતીને આવશે.
અશોકભાઈ, તમને લાગે છે કોંગ્રેસને એવું લાગે છે કે કોંગ્રેસની લડાઈ, અશોકભાઈ
સરકાર 2027માં સરકાર બનવાની છે કોંગ્રેસની, એ તમે જોશો.
ના માટે કોંગ્રેસ ભાજપ જીતે, જનતાને તો આ જ જોઈએ, એક જ કોઈ બી પક્ષ રાજ કરતો હોય તો ખોટું છે. પણ મારો સવાલ એ છે કે કોંગ્રેસને એટલી સમજણ પડી છે કે કોંગ્રેસની લડાઈ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કે કાર્યકર્તાઓ કે ભારતીય જનતા પાર્ટી સામે નથી. કોંગ્રેસની લડાઈ કોંગ્રેસના નેતાઓ, કોંગ્રેસના અંદરના જે બની બેઠેલા નેતાઓ છે, એટલે પક્ષની સામે જ પક્ષની લડાઈ છે. કોંગ્રેસના સમજણ આવ્યું છે ગુજરાત કોંગ્રેસને? રાષ્ટ્રીય નેતાઓ આ સમજ્યા છે?
તમારી આ વાતને હું સ્વીકારતો નથી. મતભેદ હોઈ શકે, મતભેદ.
રાહુલ ગાંધીએ જ કીધું છે આ.
હા, રાજેશભાઈ બોલો.
રાહુલ ગાંધીએ જ આ દ્વારકા ચિંતન શિબિરમાં કીધું કે એસી ચેમ્બરમાં બેસીને કોંગ્રેસ ચલાવનારાઓની કોંગ્રેસને જરૂર નથી. આજે પણ એ જ લોકો એસી ચેમ્બર્સમાં જીપીસીસી બેસી રહ્યા છે ને. સવાલ એ છે કે કહેવું અને કરવું આ બે ની વચ્ચેનો જે ગેપ છે એ ગેપ કોંગ્રેસ પૂરો કરી શકે છે કે કેમ?
અને હજુ કેટલું મહત્વ મળશે ખબર નથી.
એ જો કરી શકશે તો કોંગ્રેસ માટે સારું છે.
એ અશોકભાઈ, લાગે છે કે આ 5, 7 કે 8 નેતાઓ જે ગુજરાત પ્રદેશના કોંગ્રેસના જે બોલબાલા છે અથવા જે આગલી હરોળમાં છે અથવા સ્ટેજ પર એ જ દેખાતા હોય છે, એમને બદલવામાં આવે એવી કોઈ શક્યતા દેખાય છે? અધિવેશન બાદ કોઈ બદલાવ આવશે આવો કોઈ?
ના ના, કશું બી થઈ શકે છે. રાહુલ ગાંધી જે છે એમના મગજમાં આખું ચિત્ર છે
કશું નહીં, કશું તો થવું હોય તો થાય, આ થશે કે કેમ?
ને. કશું હું તમને કહું છું ને કે રાહુલ ગાંધીજીના દિમાગમાં જે વસ્તુ છે એ પ્રમાણે કશું પણ થઈ શકે છે.
સાહેબ, રાહુલ ગાંધી 2022,
એ આપણે અત્યારે નહીં કહી શકીએ, પણ હકીકતમાં રાહુલ ગાંધી કશું પણ કરી શકે છે. ગુજરાતની અંદર ધ્યાન આપવાનું કામ અને સરદારને ગાંધીને ગુજરાતને ફરીથી કોંગ્રેસમાં મુખ્ય પ્રવાહમાં લાવવાનું કામ એ મુખ્ય એજન્ડા છે અત્યારે કોંગ્રેસનું.
તમે કોનું નામ ઈચ્છો? તમને પૂછવામાં આવે તો તમે કોનું નામ કહો ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે?
અશોકભાઈ
અશોક પંજાબીની ચોઈસ.
પ્રમુખ તરીકે હું કઈ કઈ રીતે નામ આપી શકું? એ સત્તા તો હાઈકમાન્ડ પાસે હોય
એક કાર્યકર્તા તરીકે તમારી ભાવના તો હોય ને કે ભાઈ આ વ્યક્તિ,
ને, એ કામ હાઈકમાન્ડનું છે રાજેશભાઈ, એ કામ અમારું નથી.
ના, એ નિર્ણય હાઈકમાન્ડ કરે, નિર્ણય હાઈકમાન્ડ કરે, પણ કાર્યકર્તાઓની એક અપેક્ષા તો હોય ને. અપેક્ષા અશોક પંજાબીની શું છે?
ને એવા તો ઘણા નામો તમને આપી શકું, એક નહીં, ઘણા નામો આપી શકાય, પણ એમાં આપણે એમાં પડવાની કોઈ જરૂર નથી.
આપો ને બે ચાર, જનતાને ખબર પડે.
હાઈકમાન્ડ એ બધું નજર રાખી રહી છે, બાદ નજર રાખી રહી છે, એ બધું જોઈને.
અલા અશોકભાઈ, બે ચાર નામ આપો તો જનતાને ખબર પડે કોંગ્રેસ પાસે આવા નેતાઓ છે એમ.
જેમ કોંગ્રેસના નેતાઓને બધા નથી ઓળખતા ગુજરાતના લોકો, જે આપણા માજી પ્રમુખો છે, સીડબ્લ્યુસી ના મેમ્બર છે, જગદીશભાઈ ઠાકોરથી માંગીને ભરતભાઈ સોલંકી, સિદ્ધાર્થભાઈ પટેલ, આ બધા છે જ.
એમણે લાટ વાળ્યો છે સાહેબ,
બરાબર.
એમના માટે તો આ કીધું છે એસી ચેમ્બર વાળા નેતા. રાહુલ ગાંધીએ કોના માટે કીધું એસી ચેમ્બર વાળા નેતા? આ તમે જે નામ આપ્યું એમના માટે કીધું છે. એટલે અમે પૂછીએ છીએ કે એ સિવાય કોણ?
ના ના, પણ અશોકભાઈ લાગે છે કે એક નવી નેતાગીરી ઊભી થશે એવી અપેક્ષા રાખે આ જનતા ગુજરાતની?
બિલકુલ બિલકુલ નેતાગીરી છે, નવી નેતાગીરી ઊભી થઈ રહી છે. તમે અમારા જિલ્લા પ્રમુખો, તાલુકા પ્રમુખો જુઓ, અત્યારે નાનકડી એક મિટિંગ થાય છે તો આખું હોલ ભરાઈ જાય છે. કાલે અમારી 4 વાગે ફરી મિટિંગ છે સંમેલન માટે.
ચલો, એટલે રાજેશભાઈ હવે એમને મારે સમય નથી, પણ એમની વાત પરથી લાગે છે કે આ નેતાગીરી બદલાય ને નવું યુવા નેતાગીરી આવે, કોંગ્રેસમાં બદલાવ આવે એવું લાગે છે આ વાતાવરણ પરથી રાજેશભાઈ શોર્ટમાં?
ના, એટલે એ તો નક્કી હાઈકમાન્ડે કરવાનું છે. અશોકભાઈની વાત સાચી છે કે એમની તો અપેક્ષાઓ હોય કે આવું થાય, પણ એ જે કરવાનું છે, હવે રોગ પરખાઈ ગયો છે તો નક્કી 2 વાર 3 વાર ડોક્ટર આવીને કહી ગયા છે કે ભાઈ આ તકલીફ છે. હવે એની શસ્ત્રક્રિયા થાય છે પછી પાર્ટીનું પોસ્ટમોર્ટમ થાય છે, આ બે જ વસ્તુ રહે. તમે સમયસર દવા ના કરો તો ઓપરેશન કરવું પડે, અને સમયસર ઓપરેશન ના કરો તો પોસ્ટમોર્ટમ કરવું પડે. ઓપરેશનની સ્થિતિ અત્યારે કોંગ્રેસની આવી ગઈ છે. જો એ નહીં થાય તો પછી ચીરફાડ એ મળદાની કરવી પડે. એટલે કોંગ્રેસ કાર્યકર્તામાં જે ઉત્સાહ છે એટલા જ માટે છે.
ચલો,
જો કાર્યકર્તા તો આજે કોંગ્રેસ માટે લડે જ સાહેબ. કાર્યકર્તા જે છે એને તો ઝંડો પકડીને દર ચૂંટણીની અંદર તમે જુઓ જ છો લડતા, પણ એને હતાશા ત્યાં થાય છે કે જ્યારે એને મહેનત કરીને, બહુ મહેનત કરીને ચૂંટાડેલા લોકો બી જતા રહેતા હોય, કાં તો જે લોકો નથી ગયા એ લોકો પાર્ટીમાંથી ભાગીદારી કરીને ધંધો વેપાર દુકાન ચલાવી લેતા હોય, ત્યારે એમના લોહી પરસેવો જે છે નકામો જાય છે, એનું દુઃખ એમને હોય છે.
યસ
એ બોલી નથી શકતા, એમનો અવાજ ત્યાં સુધી નથી પહોંચતો. પણ રાહુલ ગાંધીએ કીધા પછી જે તાલીઓ પડી હોલમાં, જે ચિચિયારીઓ પડી, એ બતાવે છે કે કોંગ્રેસનો કાર્યકર્તા જે છે એ વાતને બહુ વર્ષોથી જાણે છે અને ઈચ્છે છે કે આવું થાય.
યસ,
હવે એમ હવે
અને ઈચ્છે પણ ખુશ છે કે ચલો જે ટોપ લેવલનું નેતૃત્વ છે એના સુધી આ વાત પહોંચી છે અથવા એમણે પણ આ નક્કી કર્યું છે. પણ જે પ્રમાણે અશોકભાઈએ કહ્યું કે ભાઈ આ જે 86મું અધિવેશન છે 8 ને 9 એપ્રિલે ટોપની સર્વોચ્ચ નેતાગીરી જ્યારે ગુજરાતમાં આવવાની છે ત્યારે એમણે કહ્યું 1961ની વાત કરી, 1925માં પણ મહાત્મા ગાંધી પ્રમુખ બન્યા હતા. કોંગ્રેસનું ગૌરવ લેવા જેવી બાબત છે અને ગાંધીના સરદારના ગુજરાતમાં જ્યારે અધિવેશન મળી રહ્યું છે ત્યારે એમના વિચારો પુનઃ સ્થાપિત થાય તેવા પ્રયાસો કરવામાં આવશે અને ચોક્કસ કોંગ્રેસના કાર્યકર્તાઓમાં એક ઉત્સાહ, જોશ, ઉમંગ આવશે. ગુજરાતમાં કોંગ્રેસની સરકાર વિધાનસભા 2027માં કોંગ્રેસ સરકાર બનાવશે, આવો આશાવાદ અશોકભાઈએ વ્યક્ત કર્યો છે. અને જે રાજેશભાઈએ કહ્યું કે રાષ્ટ્રીય અધિવેશન મળતું હોય ત્યારે પ્રદેશના નેતાઓ આવતા હોય ત્યારે બહુ જ મહત્વનું કાર્યકર્તાઓ માટે બની જતું હોય છે. સાથે જ એમણે કહ્યું કે ભારતીય જનતા પાર્ટીમાં પણ અત્યારે જુઓ કે તમે એને રાષ્ટ્રીય પ્રમુખ શોધવા માટે સમય લાગી રહ્યો છે, એટલે એ પાર્ટીમાં પણ બધું સમૂહ સુથરું છે એવું નથી, પણ કોંગ્રેસમાં એક રોટેશન પદ્ધતિ છે. કોંગ્રેસનો કાર્યકર્તા આજે પણ જીવંત છે, એને ચાર્જ કરવાની ક્યાંક જરૂર છે. અને રાજેશભાઈએ કહ્યું એમ કે અત્યારે 12 ધારાસભ્યો, એક સાંસદને ગણ્યા ગાંઠ્યા કદાચ નગરપાલિકામાં ચૂંટાયેલા લોકો છે, પણ જો પ્રયત્ન કરવામાં આવે અને રાહુલ ગાંધી પોતે ફીડબેક લીધા છે અને એનું જો પરિણામ મળે તો કંઈક થઈ શકે છે. હાઈકમાન્ડ શું નક્કી કરે છે, એમના શબ્દોમાં કહીએ તો કોંગ્રેસનું ઓપરેશન કરીને કોંગ્રેસને સાજી કરવામાં આવે છે કે પછી જે ચીરફાડ કરીને પોસ્ટમોર્ટમ થાય છે, આવનારો સમય બતાવશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ અને રાજેશ ઠાકર અને અશોક પંજાબી બંને જોડાયા. ખૂબ ખૂબ આભાર. Thank you very much. તો દર્શક મિત્રો, આથી ચર્ચા લોકમંચમાં સાબરમતી તટેથી શું કોંગ્રેસને મળશે સંજીવની? ફરી મળીશું એક નવા વિષય સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.